સુરતમાં નકલી ડોક્ટરોની આખી ફેક્ટરી ઝડપાયા બાદ હજુ નકલી ડોક્ટરોને જાણે કાયદાનો ડર ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી આવા જ લોકોના આરોગ્ય સાથે ચેડા કરનાર ત્રણ નકલી ડોક્ટરોને ખટોદરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
સુરતમાંથી અગાઉ નકલી ડોક્ટરો બનાવવાની આખી ફેક્ટરી પોલીસે ઝડપી પાડી હતી અને નકલી ડોક્ટરોને સર્ટિફિકેટ આપનાર અસલી ડોક્ટર રસેશ ગુજરાતી સહિત અમદાવાદનાઓને પણ ધરપકડ કરાઈ છે, જેને લઈ એવું લાગતું હતું કે હવે નકલી ડોક્ટરો પોલીસની લાલ આંખ જોઈ પોતાની હાટડીઓ બંધ કરી દેશે. જોકે નકલી ડોક્ટરને જાણે પોલીસનો કે કાયદાનો કોઈ ડર ના હોય તેમ ખુલ્લેઆમ ક્લિનિક ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા. અગાઉ ઝડપાયેલા નકલી ડોક્ટરની ફેક્ટરી ચલાવનારાઓએ આપેલા સર્ટિફિકેટની તપાસ કરતા ખટોદરા વિસ્તારમાં પણ ત્રણ ડોક્ટરો ક્લિનિક ચલાવતા હોવાનું ખટોદરા પોલીસ મથકના પીઆઈ બી આર રબારીને ધ્યાન આવતા આઝાદનગરમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી ખટોદરા પોલીસે વિનય ક્લિનિક ચલાવતા ત્રણ નકલી ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ બોગસ સર્ટિફિકેટથી ક્લિનિક ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા.
આજથી પંદરેક દિવસ પહેલાં ઝોન ફોર સાહેબની સૂચના મુજબ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ડ્રાઈવનું આયોજન કરીને પંદરથી સોળ જેવા બોગસ ડિગ્રીધારી ડૉક્ટરોની ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમાં તપાસના અંતે અમદાવાદ રખિયાલ ખાતે અને તેમજ અહીંયા નાનપુરા ખાતે બે ટેકનિકલ કોલેજો ચલાવી અને ખોટી ડિગ્રીઓ આપતા હતા. એ અનુસંધાને જે તે સમયે પાંડેસરાની ટીમે અમદાવાદ રેડ કરી અને ત્યાંથી ડોક્યુમેન્ટ કબજે કરેલ તે અને તેના રજિસ્ટરો કબજે કરેલા હતા. એવા રજિસ્ટરોમાંથી મારા સલાબતપુર ખટોદરા વિસ્તારમાં જે ડૉક્ટર પ્રેક્ટિસ કરતા એમના ડેટા મેળવી તેઓના વિરુદ્ધમાં મેડિકલની ટીમ સાથે રાખી તેમજ એસએમસીની ટીમો રાખી અને કાલ ગઈકાલના રોજ કાર્યવાહી કરીને ત્રણ ડૉક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
અ, કેટલા ડોક્ટરોની ધરપકડ કરી?
ત્રણ ડૉક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને બીજા લિસ્ટમાં કોઈ આવા પ્રકારના ડૉક્ટરો તેના વિરુદ્ધમાં વધુ તપાસ રાખી અને અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવશે.
હાલ તો વર્ષના અંતિમ દિવસે અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી રહેલી અને પેટ્રોલિંગમાં વધારો કરનાર ખટોદરા પોલીસે ત્રણ ત્રણ નકલી ડોક્ટરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. Bureau report, G twenty news.